કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા આદિ અનાદિકાળથી યોજાતી આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર લીલી પરિક્રમા ચાર યુગનું પ્રતિનિધિત્વ પણ કરે છે. પરિક્રમા દરમિયાન ચાર પડાવ છે જે ખૂબ મહત્વના માનવામાં આવે છે, જેને ચાર યુગ સાથે જોડીને પણ જોવામાં આવે છે. ગિરનારની પરિક્રમા અને તેના ચાર પડાવ. કારતક સુદ અગિયારસથી લઈને પૂનમ સુધી ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા આદિ અનાદિકાળથી થતી આવે છે. જ્યારે સર્વપ્રથમ પરિક્રમાની શરૂઆત થઈ ત્યારે ગિરનારની ફરતે પરિક્રમાના માર્ગ પર ચાર જગ્યા પર દેવીય તત્વો દ્વારા પડાવ નાખીને વિશ્રામ કરી જંગલમાં દેવોના અહેસાસના સાનિધ્ય વચ્ચે ભોજન પ્રસાદ બનાવીને આરોગવાની એક વિશેષ પરંપરા શરૂ થઈ, જે આજે પણ કળિયુગમાં જળવાતી જોવા મળે છે. ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાને ચાર યુગના પ્રતિનિધિત્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાર પડાવોને સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ સાથે જોડવામાં આવે છે. આ ચાર જગ્યા પર પડાવ નાખીને કોઈપણ પરિક્રમાર્થી પરિક્રમા દરમિયાન તેમના દ્વારા થયેલા સત્વ અને તત્વના આહલાદક અનુભવો માથું પણ બાંધતો હોય છે. એક સાથે ચાર યુગોની યાત્રા. કારતક સુદ અગિયારસથી ઇટવા દ્વારથી શરૂ થયેલી ગિરનારની લીલી પરિક્રમાનો પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી રાખવામાં આવે છે, જેને સતયુગના પ્રતિનિધિ તરીકે પણ આ જગ્યાને મહત્વ આપવામાં આવ્યું છે. કારતક સુદ અગિયારસથી મધ્યરાત્રિએ શરૂ થયેલી પરિક્રમાનો પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢીએ રાત્રિ રોકાણથી પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજા દિવસે પરિક્રમાર્થીઓ વહેલી સવારે પદયાત્રા શરૂ કરે છે, જે માળવેલની જગ્યા પર રાત્રિના સમયે પહોંચે છે. અહીં પણ રાત્રિનો પડાવ નાખવાની એક પરંપરા છે. માળવેલાની જગ્યામાં નાખવામાં આવેલા પડાવને ત્રેતાયુગ સાથે જોડીને જોડવામાં જોવામાં આવે છે. અહીં પણ પ્રત્યેક પરિક્રમાર્થી રાત્રિનો વિશ્રામ અને પરિક્રમાને વિરામ આપીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી પડાવ રૂપે રાત્રિ રોકાણ કરતા હોય છે. દ્વાપર યુગ સાથે બોરદેવીની વિશેષતાઓની માન્યતા. માળવેલની જગ્યામાં પડાવ નાખીને રાત્રિ રોકાણ કરેલી પદયાત્રા વહેલી સવારે શરૂ થઈને બોરદેવીની જગ્યા પર ત્રીજો પડાવ નાખે છે. બોરદેવીના પડાવને દ્વાપર યુગ સાથે જોડીને જોવામાં આવે છે. અહીં બોરડીના ઝાડમાંથી ભગવાન શ્રી કૃષ્ણને શક્તિ સ્વરૂપે મા જગદંબાએ દર્શન આપ્યા હતા, તેથી આ પડાવને બોરદેવીના પડાવ તરીકે ઓળખવામાં આવે છે. બોરદેવી માતાજી ભગવાન શ્રી કૃષ્ણના બોરદેવી માતાજી ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી તરીકે પણ પૂજાય છે. પરિક્રમાનો અંતિમ અને ચોથો પડાવ એટલે કે ભવનાથ. ભવનાથને કળિયુગ સાથે જોડીને જોવામાં આવે છે. ચાર પડાવ બાદ ભવનાથમાં પરિક્રમા પૂર્ણ થાય છે. પ્રત્યેક પરિક્રમાર્થી ગિરનારના પર્વત પર થોડા પગથિયા આવીને શ્રીફળ વધેરી પરિક્રમાને વિધિવત રીતે પૂર્ણ કરતા હોય છે. આધુનિક યુગમાં ચોવીસ કલાકમાં પરિક્રમા પૂર્ણ થાય છે. આધુનિક યુગમાં માત્ર ચોવીસ કલાકમાં પરિક્રમા પૂર્ણ કરીને પરત આવતા પરિક્રમાર્થીઓ સંખ્યા પણ દર વર્ષે વધતી જાય છે. ત્રિગુણેશ્વર મહાદેવના મંદિરના મહંત રામગીરી બાપુ પરિક્રમાનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ જણાવે છે કે પરિક્રમા પથ પર ચાર પડાવ નાખવા ખૂબ જ મહત્ત્વના છે. ચાર પડાવ સાથે કરેલી પરિક્રમા ન માત્ર ધાર્મિક પરંતુ શારીરિક અને પ્રાકૃતિક રીતે પણ પ્રત્યેક જીવ માટે ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. ચાર પડાવ નાખીને કરેલી પરિક્રમા કોઈપણ વ્યક્તિના જીવનને કુદરત સમીપ લઈ જવા માટે પૂરતી છે, પરંતુ આધુનિક યુગમાં યુવાનો ચોવીસ કલાકમાં પરિક્રમા પૂર્ણ કરી દે છે, જેથી પરિક્રમાનું મહત્ત્વ ઘટી જાય છે અને સાથે તેના કોઈપણ પ્રકારના લાભ ચોવીસ કલાક દરમિયાન પરિક્રમા પૂર્ણ કરનાર.